આ ત્રણ પ્રકારની સ્ટેજ વ્યવસ્થા હોય છે. પછી આવે કાર્યક્રમને દીપાવવો કેવી રીતે. એટલે તમારી આસપાસ જ્યારે કાર્યક્રમો થાય ત્યારે આ હવેના જે મુદ્દાઓ છે એને તો તમે સમજી જ લેજો. ઘણીવાર આપણો પ્રશ્ન થાય કે આપણે આને કેવી રીતે કરશું. મોટે ભાગે મારો અનુભવ છે કે કોઈ વ્યક્તિ અમને સ્નેહ મિલન સમારોહની અંદર મુખ્ય વક્તા તરીકે જ્યારે આમંત્રણ આપે એટલે નજીકના વ્યક્તિ હોય ને તો એ પાછા પૂછે, સાહેબ આ આમ કેવી રીતે કરીએ તો સારું લાગે. આયોજન થઈ ગયું હોય, કાર્ડ છપાઈ ગયા હોય, બધાના નામ લખાઈ ગયા હોય, લિસ્ટ આવી ગયા હોય, બધું થઈ ગયું હોય, રસોઈયો બધો નક્કી થઈ ગયો હોય, પણ આપણને એમ પૂછે કે સાહેબ આજે આ કેટલા વાગે ચાલુ કરીએ, પહેલાં શું કરવું, પછી કોને લેવું, પછી હું કોનું નામ લેવું, કઈ રીતે મૂકવી વાત, આને કઈ રીતે કરીએ તો વધારે સારું લાગે. ત્યારે અમે એ એના પ્રસંગો પ્રમાણે એની રૂપરેખા બનાવતા હોઈએ. પણ અહીંયા બેઠેલા આપણને લોકોને ખબર હોય કે આની રૂપરેખા કાર્યક્રમની કેવી રીતે બને, તો મને લાગે છે કે આપણે પોતે જ આપણા ગ્રુપની અંદર એને હેલ્પ કરી શકીએ. બીજું, તમને અને મને એમ થાય કે સાહેબ આ અમારે ક્યાં કંઈ કરવાનું આવે, અમારા ગામમાં બે ત્રણ જણા છે એ બધું સંભાળે જ છે ને. પણ એમાં થાય છે એવું કે વ્યક્તિ જ્યારે આ આવા કાર્યક્રમની અંદર એક તક હોય છે આગળ આવવાની, સમાજની વચ્ચે આવવાની, અને પોતાને જ્ઞાન નહીં હોવાને કારણે જ્યારે એમ કહે કે ભાઈ તમે કરો એ બધું બરાબર, એટલે એને લોકોની વચ્ચે આવવાની એક તક ગુમાવે. પોઈન્ટ બહુ સામાન્ય છે. જેની જેની સોસાયટીઓમાં અલગ અલગ પ્રસંગો બનતા હોય અને એમ કહે કે ભાઈ લાવો ને, મને ખબર છે આપણે કેવી રીતે થાય એ જોઈ લઈએ, તો સહેજે સહેજે એને લોકોની વચ્ચે આવવાની તક મળે અને એ તકને કારણે એને પાંચની પચાસ માણસો ઓળખતા થાય અને એ ધંધાકીય રીતે કે સામાજિક રીતે પણ ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય. એટલે પાછી પેલી એ જ વાત આવે કે ક્યાંક લોકોની વચ્ચે આવવું હોય તો લોકોને જરૂરિયાત હોય એવું કંઈક આપણા તરફથી એને મળવું જોઈએ, આવી વાત આવે. અને કોના માટે? હા, એટલે આ આ આ બધી બાબતો છે ને એ એટલા માટે સમજવી જોઈએ, જરૂર પડશે. તો આની અંદર પહેલું જે આવશે એ પ્રાસ્તાવિક ગીત આવે. પ્રાસ્તાવિક ગીત કહેતા એક પ્રાર્થના આવે. કાર્યક્રમને દીપાવવો હોય તો કોઈ પણ કાર્યક્રમની શરૂઆત થાય, આજે સવારે પણ જ્યારે આ પ્રોગ્રામની શરૂઆત થઈ ત્યારે પહેલાં અહીંયા ખૂબ સરસ રીતે પ્રાર્થનાની રજૂઆત કરવામાં આવી. પ્રાર્થના છે એ ઈશ્વર સાથે જોડાવાનું એક સરસ મજાનું માધ્યમ છે અને આપણે જોયું છે અને એના વિશે આજે દિવસે દરમિયાન ઘણી બધી વાત કરી કે એક મંદિરની અંદર જઈએ ત્યારે આપણને કેમ શાશ્વત શાંતિ અનુભવાય છે.
બીજું એક તમને કહું કે જ્યારે મોટો મેળાવડો ભેગો થયો હોય ત્યારે બધા જ પોતાની રીતે વાતો કરતા હોય. હવે એનું માઇન્ડ એક જ જગ્યાએ લાવવું હોય તો શું કરવું પડે? તેનો સૌથી સારામાં સારો ઉપાય એ છે કે દરેકને એક તંતુથી બાંધવા હોય, જેવું મ્યુઝિક અને ભજનની શરૂઆત થશે એટલે ઓટોમેટિકલી બધા લોકો એનું જે ધ્યાન છે એ સ્ટેજ તરફ આવશે. એટલા માટે કોઈ પણ કાર્યક્રમ હોય તો એમાં બે ભાવના રહેલી છે. એક તો ભગવાનનું સ્મરણ કરીને કાર્યક્રમની શરૂઆત થાય અને બીજું કે લોકો અલગ અલગ વિચારોથી, અલગ અલગ મનથી, અલગ અલગ જગ્યાએ સંકળાયેલા હોય તો એ બધા એક જગ્યાએ પોતાના ધ્યાનને લાવી શકે. આ બે હેતુથી પ્રાર્થનાનું આયોજન કરવામાં આવે. આના પછીની મહત્ત્વની કડી છે સ્વાગત ગીત. પ્રાસ્તાવિકની અંદર ઘણી જગ્યાએ સ્વાગત ગીતની રજૂઆત કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ ડાયરેક્ટલી મુખ્ય મહેમાનના વાતચીતના પહેલાં ઓબ્જેક્ટિવ એટલે હેતુ, આ પ્રોગ્રામ છે, ભલે કોઈ પણ પ્રોગ્રામ હોય એને બધાને ખબર જ છે કે આ પ્રોગ્રામ છે, છતાં એ પ્રોગ્રામનો હેતુ શું છે એ ઊંડાણપૂર્વક પહેલી પાંચ મિનિટમાં સ્ટેજ સંચાલન કરનારો માણસ કહેતો હોય છે. આ થાય અને આ જો ન થતું હોય અને તમારે ધ્યાનમાં આવે તો તમે એને કહી શકો કે આ પ્રોગ્રામને આપણે આ રીતે લઈ શકીએ. પછી આવશે મુખ્ય મહેમાન. એટલે ઘણા શું કરે, આમંત્રિત મહેમાનો સ્ટેજ ઉપર આવે એવી વિનંતી કરીએ છીએ, એવું એવું ઉદ્ઘોષક હોય એ એવું કે, પણ હકીકતમાં એવું કહેવું પડે કે જે જે મહેમાન આમંત્રિત હોય એને જ્યારે બોલાવવામાં આવે ત્યારે એનો પરિચય આપીને બોલાવવામાં આવે. કાર્ડમાં નામ લખ્યું હોય એટલે એ તો ઠીક છે કે બરાબર છે કે ભાઈ આ વ્યક્તિ આવ્યા છે મહેમાન તરીકે, પણ જેટલા પણ મહેમાન હોય એની વિશેષતાઓ આપીને સ્ટેજ ઉપર એને બોલાવવામાં આવે કે સો એન્ડ સો વ્યક્તિ છે, આ પ્રમાણે એમની વિશેષતાઓ છે અને આપણા પરિવારની અંદર પધાર્યા છે, ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે આ શ્રીમાન અથવા આદરણીય શ્રી, જનરલી સન્માનનીય શબ્દ અને માનનીય શબ્દ આમ જુઓ તો અહમવાચક છે. હવે પાછો વળી હું ગુજરાતી લાવું તો તમને એમ થાય સાહેબ આ પાછું ક્યાં અહમવાચક લાવ્યા? અહમવાચક એટલે માનનીય શબ્દ અને સન્માનનીય એના કરતા આદરણીય શ્રી અથવા તો સમાજ શ્રેષ્ઠી, હું આવા શબ્દ પ્રયોગ કરતો હોઉં છું, સમાજ શ્રેષ્ઠી, અથવા તો એવું કહી શકાય કે માનવ પુષ્પ. આ એક સૌથી સારો શબ્દ હમણાં હમણાંથી મને બહુ ગમ્યો છે એટલે હું બધે લખું છું કે માનવ પુષ્પ, એમ માણસ છે એક માનવ પુષ્પ, માનવ પુષ્પ એવા શ્રી સ્વયં સો સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે, સ્થાન શોભાવશે અને અમારા પરિવારને એમનું અભિવાદન કરશે. આમ કરીને કંઈક આપણે કહી શકીએ.
પછી બીજું એ જોવું પડે કે આમ તો જે મટર છે જે મથુરામાં મળે છે ઓરિજિનલ, કૃષ્ણ ભગવાન હતા ત્યારથી મટર, એની જરૂર તો છે જ. જાગો છો? આ સ્ટેજ સંચાલનમાં એ મટર એટલે મોટિવેશન છે એમ. પણ અમુક લોકો એ મોટિવ, જો શ્રદ્ધાનો અતિરેક થાય એટલે અંધશ્રદ્ધા થઈ જાય, એમ એમાં મોટિવેશનનો અતિરેક થાય એટલે મટર થઈ જાય. અને ઘણા લોકો એમાં પાવરતા હોય. અમારે સુરતમાં એવા બે ત્રણ સભા સંચાલકો છે કે એને એને એ ખબર જ ન હોય કે કોના માટે કેટલું બોલાય. આમ ઓલો માણસ આખો ઢળી જાય, લપસી પડે, ભાઈ કેટલું બોલે એમ. હવે ખાલી પેન્સિલનો દાતા હોય, મેં આવું જોયું છે, હું મુખ્ય વક્તામાં ગયો તો પેન્સિલના દાતા માટે એને કેટલી બધી વાત કરી એમ. એમ મને તો એમ થાય કે આ એટલે પછી એમાં એવું હોય કે એનો નજીકનો મિત્ર હોય કે ખબર નહીં. મને એમ કહેવામાં આવે ને કે પ્રમુખના વખાણ કરવાના છે, એટલે હું એને એમ કહું કે ભાઈ જય શ્રી કૃષ્ણ, કોઈ બીજાને બોલાવી લો, મારાથી નહીં થાય, એ સિદ્ધાંતોમાં નથી, મારા સિદ્ધાંતોમાં એ કેવી રીતે શક્ય બને? પ્રમુખ છો તો એ છો જ એમ. પ્રમુખ તરીકે નેતૃત્વ, હું લીડરશીપના ગુણોમાં શીખું. લીડર કોને કહેવાય? સાચો લીડર બીજા લીડરને પેદા કરીને લીડર કહેવાય. પોતે જ ચીટકી રહે એને લીડર ન કહેવાય એમ. મેં આજે પણ વાત કરી ઘરને ઘરે પારિવારિક વાત થઈ હતી પેલા કલાકારની, કે એક કલાકારને પૂછ્યું કે ભાઈ આ આમ તમને તમારે આખી જિંદગી તમે નાટકો ભજવા ભવાઈ કરી, એમાં તમને જીવનમાં શીખવા શું મળ્યું? એટલે એણે બહુ સરસ જવાબ આપ્યો કે આપણો રોલ પૂરો થઈ જાય એટલે સ્ટેજની નીચે ઉતરી જવાનો, આ જીવનનો સૌથી સારો શીખવો. એમ લીડર હોય એ પોતે નેતૃત્વ હોય તો બીજા લીડર પેદા નહીં કરવાના હોય. એટલે સંચાલકનો જે રોલ છે ને સ્ટેજ સંચાલન ને એન્કરિંગ, એ તો સક્ષમ માણસ હોય તો એ એક એને દીપાવી શકે. હમણાં અમે એક પ્રોગ્રામમાં સરદાર સ્મૃતિ ભવનમાં ભેગા થયા હતા અને એમાં એક સરસ મજાના સ્ટેજ સંચાલક આવેલા. એટલે જે વ્યક્તિએ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું એનું તો નામો નિશાન ક્યાં ગયું હતું એ જ ખબર નહોતી. એ તો વિચારતા હતા, બિચારો તડપતો હતો કે મારું ક્યાંક નામ આવો ભાઈ લે, એવું મેં મહેસૂસ કર્યો. એ આવડો મોટો પ્રોગ્રામ એણે કર્યો, એક સરસ મજાના વક્તાને લાવીને, અને જે મહેમાન હતા એનું તો એટલું બધું એણે એને એટલે મને એમ લાગ્યું કે આ તો પર્સનલ રિલેશન બાંધવા માટે જાહેરમાં બોલે છે, પણ એ પકડાઈ જાય. કહેવાનો મતલબ એ છે, શોભે નહીં આવે, માણસ પકડાય જાય. અને અમે જ્યારે એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે અમને ગિલ્ટી ફીલ થાય કે ચલો આ ક્યાંક ખોટું, ખરેખર જે માણસે મહેનત કરીને આટલા બધા લોકોના જીવનમાં કંઈક જેને જ્યોત પ્રજ્વલિત કરવી છે એ માણસ તો બિચારો આમથી આમ દોડે છે, એને એને બિરદાવવાના શબ્દોનો શું, એટલે દુઃખ થાય ત્યારે. એમને આમ તમે મેળાને મેં વાત કરી એવું નહોતું, પણ મને એને ગિલ્ટી ફીલ થાય છે કે હું આ ફિલિંગને દૂર નથી કરી શકતો. મારી હાજરીમાં જ્યારે જે વિષયને આપણે બહુ જ ચાહતા હોય, ખૂબ પ્રેમ કરતા હોય, એ એ વિષયનું આટલું સરે આમ ઉલ્લંઘન થાય.
સહન નથી થતું જ્યારે કોઈને આપણે પોતીના પોતિકા માની લઈએ અને એના વિશે જ્યારે યોગ્ય બિરદાવલી ન છૂટે. શબ્દોમાં તો કેવી તાકાત છે, પણ ખોટા માણસો માટે સાચા શબ્દો વપરાય જાય ત્યારે દુઃખ થાય. ખોટા માણસો માટે ઓછા શબ્દો વપરાય તો it's okay, એમ આપણને ગમે કે કંઈ વાંધો નહીં, ભલે ને એ ખોટા માટે પણ માપમાં વાપર્યું છે. એટલે આ તમે બધા જ્યારે આમ કોઈ ઓડિયન્સમાં બેઠા હો તો આપણને ખબર પડે કે આ આજના દિવસની રાત યાદ આવે કે આવું કંઈક તો થઈ રહ્યું છે, હવે આમાં કંઈક સુધારો કરવો પડશે. એટલે મહેમાનોને ઉપર બોલાવતી વખતે એમને એમને બિરદાવવા પડે, એના સાચા શબ્દોની સાચી માહિતીની ઓછા શબ્દોમાં પરખ આપવી જોઈએ. એ જે ઓછા શબ્દોમાં પરખ આપો તો લોકોને સાંભળવું ગમે. પછી એટલી પ્રશંસાઓ થયા કરે તો લોકોને એમ થાય કે આપણે કોઈ કોઈના વખાણના ડાયરામાં આવ્યા છીએ કે પેલા વ્યક્તિ વિકાસના પ્રોગ્રામને માણવા આવ્યા છીએ. બીજી એક વાત, કયા પ્રકારના પ્રોગ્રામમાં કેટલો સમય આપવો, કઈ બાબતને એ એક સંચાલકની બુદ્ધિ કૌશલ્યતા માપી લે છે. અમારા જીવનમાં એવી ઘટનાઓ છે કે ત્રણ કલાકનો પ્રોગ્રામ છે અને એને અઢી કલાકમાં બે કલાકમાં એને સમેટવાનો છે, તો એ બે કલાકમાં બધી જ વસ્તુ આવી જાય ને કેવી રીતે સમેટી લેવો એનું તો ક્યાંય ભણવામાં આવતું નથી, એ તો આખે આખું સ્કિલ ઉપર છે કે ત્રણ કલાકનો પ્રોગ્રામ બે કલાકમાં સભા સંચાલનમાં કેવી રીતે કરવો. અને ક્યારેક એવું બને, હમણાં અમે એક પ્રોગ્રામમાં ગયા હતા એટલે એમાં એણે એવું કીધું કે સાહેબ તમારે મુખ્ય વક્તા છો, બીજું કંઈ વાંધો નહીં, પણ શરત મારી એક છે, એક મહાનુભાવની હાજરીમાં, એક ધાર્મિક મહાનુભાવની હાજરીમાં મારે બોલવું હતું. એટલે મેં એમને કહ્યું કે હું ચોક્કસ બોલીશ, પણ હું બોલવા નથી આવતો, મારે તો પેલા ધાર્મિક મહાનુભાવ છે એની હાજરીમાં મારા શબ્દ પુષ્પો મારે પીરસવા છે, એટલે એક પ્રસાદ તરીકે આપો. એટલે હું એ સમયસર પહોંચી ગયો ત્યાં, અને સમયસર પહોંચી ગયો એટલે પેલા ધાર્મિક મહાનુભાવ છે એમને આવવામાં થોડીક વાર લાગી. એટલે મને એ સ્ટેજ ઉપરથી બે ચાર વખત એમણે કહ્યું, મને કે સાહેબ લઈ લો ને પ્લીઝ. મેં તો કેવી રીતે લો, મારી તો શરત જ છે કે પેલા મહાનુભાવ આવે તો હું બોલું, નહીં તો હું તો ઘરે ચાલી જાઉં. હવે તમારે ત્રણ કલાકના સ્ટેજ સંચાલન કરવું છે, હવે એ તમે દોઢ કલાકમાં પૂરું થયું, હવે એને બીજો પોણો કલાક ખેંચવું છે તો કેવી રીતે ખેંચવું? પાછા જો તમે હમણાં આરોપ મૂકતા નહીં સાહેબ તમે ખેંચો જ છો, પણ આ હકીકતની વાત છે. અમારા મારા એક મિત્ર છે, એટલે એ હમણાં મને મળ્યા હતા, એટલે મને કે એક સરસ આવડા પ્રોગ્રામનું આયોજન કરવું છે. મેં કેવી રીતે કરવું? એટલે અમને તો મજાકમાં હતા, મને કે કોઈને કંઈ બોલવાનું જ નથી, સીધા એ વિદ્યાર્થીઓને ઇનામ આપે બધું પૂરું. આ એક નવો કાર્યક્રમ હમણાં જન્મ લેશે.
મને મળવા આવ્યા હતા, એટલે મેં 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 કીધું કે ભાઈ હવે આ વખતે કંઈ બહુ નક્કી નહીં. એટલે મને કે હમણાં જ કરવાનું છે. બહુ સરસ, ગમે ગામના સંગઠન ભેગા થાય બધા. તો પ્રોગ્રામની રૂપરેખા તો આપો, કોઈક નવા તો કોઈક બે આપણા યુવાન તૈયાર થાય. એ કે પણ કાંઈ કરવાનું જ નથી. તો શું કરવાનું છે? એ કે ઇનામ આપીને છૂટા. અરે વાહ, મેં કીધું આ એક નવું ઉદ્ભવ થયો. એટલે એ તો જેવા સંચાલક એમ. આમાં તો આવું બધું નવું નવું આવ્યા જ કરે, કારણ કે એ અત્યારે તો સગાઈ અને જે સગાઈ હોય એ સગાઈની રીત રસમમાં અમે લોકો જતા હોઈએ ઘણી વખત, ને એમાં બ્રાહ્મણને તો ખાલી એક મંત્ર જ બોલવાનો, બાકી બધી જ વિધિ આ સ્ટેજ સંચાલનવાળા કરતા હોય એ લોકોની. અને બહુ સારી વસ્તુ અમે શોધી છે, હું પોતે જ જાઉં છું. એ બંને પરિવારના જે વડીલો હોય એ બંને પરિવારના વડીલોને સ્ટેજ સંચાલનના ભાગરૂપે ત્યાં એક પરખ આપવામાં આવે, કારણ કે બીજા બધા સગા સંબંધીઓ ખાલી કીધું હોય કે ચાંદલો છે ને આવજો, એટલે આવીને બેઠા હોય. એ પૂછે તો એ ખબર પડે કે સામેવાળા પાચાણી છે, કાનાણી છે, સુદાણી છે, રામાણી છે. બાકી તો એ ક્યાં ગામના છે? કે ભાઈ આ ગામના. હારું, પછી બેઠા હોય, પછી બાજુમાં ઓળખી તો એને કે લાઈન કાઢની માવો કે ખાઈ લઈએ. હા, આનાથી વિશેષ પ્રવૃત્તિઓ નથી જોઈ ચાંદલામાં. માવો કાઢ માવો, એ કે લાય નહીં, હવે ચા આવે એટલે ચા પી લે, માવો આવે એટલે માવો ખાઈ લે. અને પછી પેલા બ્રાહ્મણ ચાંદલો કરી જાય અને એને એને કંઈક પ્રસાદી આપી જાય તો ખાય, નકર જે ડીશમાં આવ્યું એ પછી આ હેરતા. એવી રીતે નહીં, અમે એ રીતે ન કરાવીએ. અમે ત્યાં પહેલો મંત્ર આને હકીકતમાં એમાં આમ જોવો તો બ્રાહ્મણ ભૂદેવની કંઈ બહુ ખાસ જરૂરિયાત હોતી જ નથી, એ વિધિ જેવી કોઈ નથી એની અંદર. આ તો કોઈ નથી કરતું સારી રીતે એટલે એ લોકો ફરજ નિભાવે છે એ વાત જુદી છે. એટલે ત્યાં આગળ એ બંને પરિવાર હોય એના વિશે અમે પહેલાં બધી માહિતીઓ મેળવી લઈએ અને એ માહિતીઓ મેળવ્યા પછી એને ત્યાં રજૂ કરીએ. અને કોઈને ખબર ના હોય, માહિતી મેળવી કઈ રીતે એ જ ખબર ન હોય. બહુ સારો સ્ટેજ સંચાલક બુદ્ધિશાળી હોય તો એ દરેક વસ્તુ પ્રેઝન્ટ કરે ને એક એક પ્રેઝન્ટમાં લોકોને એમ જાણવાનું મન થાય કે હવે શું આવશે, હવે શું આવશે, હવે શું આવશે. તમને એક નવી વાત કરું, મેં એક પ્રયોગ કરેલો એવો બે વર્ષ પહેલા. હું પેલી વાત કરું છું કે હું ઘણી વખત આ પારિવારિક સેમિનારમાં કહેતો, સ્ત્રી માટે બોલતો ત્યારે કે આ ગળું મારું ને મંગળસૂત્ર તારા નામનું, લલાટ મારું અને સુહાગનો સિંદૂર તારા નામનો, આવી બધી આવી આખી પંક્તિ છે. સ્ત્રી માટે વાત કરતો કે ઝાંઝર મારા, આ પગ મારા ને ઝાંઝર તારા નામના. હમ આ કલાઈ, આ હાથ મારા ને કલાઈ તારા નામની. એક સ્ત્રીનું જે અસ્તિત્વ છે પુરુષ સાથે કઈ રીતે સંકળાયેલું છે, આજે મારે એમની વાત કરવી હતી પણ એટલી બધી બહેનો નહીં હતી એટલે હું વાત કરવાનો હતો. અને પછી એનાથી આગળ વધીને એક સ્ત્રી કહે છે કે કોખ મારી, લોહી મારું, કોખ મારી, ધાવણ મારું ને બાળકના પાછળ નામ તારું, એટલે કે એના પતિનું. આ આખી એક કાવ્ય રચના છે, કોઈ કવિએ બહુ સરસ લખી છે. અને પછી એવું પણ કહે એની અંદર કે પગે હું લાગુ, વડીલોને પગે હું લાગુ, પણ સદા સુહાગન રહેજે એમાં જીવન તારા નામનું. આ કેવી વાત છે? જો સ્ત્રી પગે લાગે એટલે આપણે બધા શું કે ભાઈ સદા સુહાગન રહેજે, પણ સદા સુહાગન ક્યારે રહે? જીવે કોણ એમાં? એનો ઘરવાળો. પગે આ લાગે. એક સ્ત્રી કહે છે કે પગે હું લાગુ અને સદા સુહાગન આશ્રય તારા નામના. આ બહુ મજા આવે, આ તો આખા હૃદયમાં મને ચાલે. એટલે ઘણી વખત તો આવું કંઈક મળે એટલે મને મારા ઘરના સ્ત્રી પાત્ર માટે બહુ માન જાગે. જે મારા ઘરમાં મારા સ્ત્રી પાત્ર હોય એના પ્રત્યે મને માન જાગે કે આ તો હકીકત જ છે. અને એનાથી બહુ સરસ વાત કરે છેલ્લે કે કપાળ મારું ચાંદલો તારા નામનો, મને એટલું તો કે કે મારામાં બધું તારા નામનું, તારામાં શું મારા નામનું. અદ્ભુત રચના છે એમ, અદ્ભુત રચના છે. આ તો તમે મને છૂટ આપો તો લોક ડાયરામાં આવી જાઓ પછી ધીમે ધીમે, એવું નથી કે ન થાય.